હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran seven Vigyan chepter two પ્રાણીઓમાં પોષણના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે પ્રકરણ એકનું સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પ્રશ્ન એક છે, ખાલી જગ્યા પૂરો. તો અંતઃગ્રહણ, પાચન, શોષણ અને સ્વાંગીકરણ એ મનુષ્યના પાચન માટે તેના મુખ્ય તબક્કા છે. બી છે, યકૃત એ મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે. સી, જઠર હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસ રસોનો સ્ત્રાવ કરે છે જે ખોરાક પર કાર્ય કરે છે. ડી, નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધો આવેલા હોય છે જેને રસાંકુરો કહે છે. ઈ, અમીબા ખોરાકનું પાચન અન્નધાનીમાં કરે છે. ત્યારબાદ ખરા ખોટા છે. તો સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફની નિશાની કરો. એ, સ્ટાર્ચનું પાચન જઠરમાં થાય છે, તો ફોલ્સ આવશે. બી, જીભ ખોરાકને લાળરસમાં ભેળવે છે, ટ્રુ. સી, પિત્તાશય થોડા સમય માટે પિત્તરસનો સંગ્રહ કરે છે, ટ્રુ. ડી, વાગોળનાર પ્રાણીઓ ગળી ગયેલું ઘાસ મોંમાં પાછું લાવે છે અને થોડા સમય માટે ચાવે છે, ટ્રુ. ત્રીજો છે, સાચો વિકલ્પ પસંદ કરો. તો અહીં એ, લિપિડનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે. અહીં આવશે જવાબ નાનું આંતરડામાં થાય છે. ત્યારબાદ બી છે, અપાચિત ખોરાકમાંથી પ્રાણી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે. તો આન્સર આવશે મોટા આંતરડામાં થાય છે. પ્રશ્ન ચાર છે, કોલમ એકમાં આપેલી વિગત અને કોલમ બે સાથે જોડો. તો કાર્બોદિતમાં આવશે, કાર્બોદિત એ શર્કરામાં હોય છે. ત્યારબાદ પ્રોટીન, એમિનો એસિડ અને ચરબી ફેટી એસિડની ગ્રીસ ગ્લિસરોલ આવશે. ત્યારબાદ પ્રશ્ન પાંચ પૂછેલો છે કે રસાંકુરો એટલે શું, તેનું સ્થાન અને કાર્ય જણાવો. તો જવાબ આવશે, નાના આંતરડાની અંદરની દિવાલમાં હજારો આંગળી જેવા પ્રવર્ધો આવેલા હોય છે અને જેને રસાંકુરો કહેવાય. તેનું સ્થાન છે, આ પ્રકારની રચના નાના આંતરડામાં જોવા મળે છે. સ્થાન આ પ્રકારની સ્થાન એ નાના આંતરડામાં જોવા મળે છે. કાર્ય શું છે? તો ખોરાકનું શોષણ માટે રસાંકુરો પાચક ખોરાકની શોષણ સપાટીમાં વધારો કરે છે. છઠ્ઠો પ્રશ્ન છે પિત્ત છઠ્ઠો પ્રશ્ન છે કે પિત્ત ક્યાં ઉત્પન્ન થાય છે? તો ખોરાકના ઘટકનું પાચન કરવા માટે જવાબદાર છે. તો પિત્ત યકૃતમાં ઉત્પન્ન થાય છે. પિત્તરસનો સંગ્રહ પિત્તાશયમાં થાય છે. પિત્તરસ એ ખોરાકમાં રહેલા ચરબીના પાચનમાં જવાબદાર હોય છે. ત્યારબાદ પ્રશ્ન સાત છે, વાગોળનાર પ્રાણીઓ કયા કાર્બોદિત ઘટકોનું પાચન કરવા સક્ષમ છે અને મનુષ્ય કરી શકતા નથી, શા માટે? તો વાગોળનાર પ્રાણીઓ સેલ્યુલોઝ નામના કાર્બોદિત ઘટકોનું પાચન કરવા માટે સક્ષમ છે અને મનુષ્ય કરી શકતા નથી. વાગોળનાર પ્રાણીઓ પાસે નાના અને મોટા મોટા આંતરડા વચ્ચે કોથળી જેવી સેલ્યુલોઝનું પાચન કરી શકે છે.
તેવા બેક્ટેરિયા આવેલા હોય છે, મનુષ્યમાં આવેલા હોતા નથી. તેથી વાગોળનાર પ્રાણીઓ ઘાસમાં રહે સેલ્યુલોઝ પચાવી શકે છે અને તે રચના આવેલી છે જેને આધ્રાંત અંધાંત્ર કહે છે. ત્યારબાદ પ્રશ્ન આઠ છે કે આપણને ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? તો જવાબ છે, ગ્લુકોઝ એ કાર્બોદિતનું સરળ સ્વરૂપ છે. તેથી ગ્લુકોઝને ખોરાકમાં લેવામાંથી તેને પાચનના તબક્કામાંથી પસાર થવું પડતું નથી. તે સીધે સીધો જ રુધિરમાં શોષાઈ જાય છે. ગ્લુકોઝ રુધિરમાં ભળી શરીરના કોષોના ઓક્સિજન સાથે મંદ દહન પામી શક્તિ મુક્ત કરે છે, જેથી આપણને તાત્કાલિક ઉર્જા મળે છે. પ્રશ્ન નવ છે કે આ પ્રક્રિયામાં પાચનનો પાચન માર્ગનો કયો ભાગ સમાયેલ છે? તો ખોરાકનું ખોરાકનું શોષણ નાના આંતરડામાં થાય છે. ખોરાકને ચાવવાની ક્રિયા મુખ મુખ ગુહામાં થાય છે. બેક્ટેરિયાને મારવાની ક્રિયા જઠરમાં થાય છે. ખોરાકનું સંપૂર્ણ દહન નાના આંતરડામાં થાય છે. મળ નિર્માણ મોટા આંતરડામાં થાય છે. પ્રશ્ન દસ છે, અમીબા અને મનુષ્યમાં પાચનમાં એક એક સામ્યતા અને જુદાપણું સમજાવો. તો પહેલું છે, અમીબા અને મનુષ્યમાં એક એક સામ્યતા છે કે બંને ખોરાક ગ્રહણ કરે છે અને બીજું છે, પાચક રસો દ્વારા ખોરાકનું પાચન કરે છે. ત્રીજો છે, પચેલા ખોરાકનું શોષણ કરી અપાચિત ખોરાકને શરીરમાંથી નિકાલ કરે છે. જુદાપણું શું છે કે અમીબા એક કોષી પ્રાણી છે જેને જુદા પાચન અંગો આવેલા હોતા જુદા જુદા પાચન અંગો આવેલા હોતા નથી. પ્રશ્ન અગિયાર છે, કોલમ એકમાંથી આપેલા વિગત કોલમ બેને જોડો. તો લાળ ગ્રંથિ એ લાળરસનો સ્રાવ કરે છે, જઠર એસિડનો સ્રાવ કરે છે, યકૃત પિત્તરસનો સ્રાવ કરે છે, મળાશય મળનો ત્યાગ કરે છે, નાનું આંતરડું પાચન પૂર્ણ કરે છે, મોટું આંતરડું અપાચિત ખોરાકનો સંગ્રહ કહે છે. પ્રશ્ન બાર છે, શું આપણે માત્ર કાચા પાંદડાવાળી શાકભાજી અથવા ઘાસ પર અસ્તિત્વ ટકાવી શકીએ છીએ? ચર્ચા કરો. તો માત્ર કાચા પાંદડાવાળી શાકભાજી અથવા ઘાસ એ સેલ્યુલોઝ ધરાવતા ખાદ્ય પદાર્થો છે. સેલ્યુલોઝનું મનુષ્ય પાચન કરી શકતી નથી. આ પદાર્થો રાંધીને ખાવામાં આવે તો પણ વિટામિન, ખનિજ ક્ષારો, સેલ્યુલોઝ થોડા પ્રમાણમાં જ મળે છે. ખોરાક બધા જ ઘટકો મળી રહેતા નથી, જેવા કે કાર્બોદિત, ચરબી અને પ્રોટીન વગેરે. પ્રોટીન પ્રોટીન જેવા વગર જીવવું અશક્ય છે. ત્યારબાદ પ્રશ્ન તેર છે, પાચનતંત્ર દર્શાવતી આકૃતિનું નામ નિર્દેશ કરે. તો અહીં તમારી બુકમાં આપેલી જ છે પાચનતંત્ર, મનુષ્યના પાચનતંત્ર. તેમાં યકૃત, પિત્તાશય, સૌપ્રથમ મુખગુહા, મુખગુહામાંથી મુખગુહા મુખગુહામાં લાળ ગ્રંથિ આવેલી છે. ત્યારબાદ અન્નળી, અન્નળી પછી આવશે જઠર, યકૃત, પિત્તાશય, સ્વાદુપિંડ, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર. આ પ્રમાણેની તમારી આકૃતિ આવશે. તેને તમારે મોડે કરજો અને એ અગાડી જતાં પણ તમને કામ લાગશે. ધોરણ દસમાં પણ આ આકૃતિ આવે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને બાકી રહેલા પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન લાવીશ.